નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા નજીક આવેલો પાલ્લા karad dam overflow થવાની અણી ઉપર આવીને ઊભો છે. આપની આતુરતાના અંત વચ્ચે લેટેસ્ટ અપડેટ આજે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ સાંજના પાંચ વાગ્યા સુધીની અપડેટ આપના સુધી લઈને આવી રહ્યા છીએ. તો આપને જણાવી દઈએ કે કરાડ ડેમની સપાટી સાહીઠ ફૂટે ઓવરફ્લો થાય છે અને ત્યારે અત્યારે આપણે આ સુપડી ઉપરના દ્રશ્યો જોઈ રહ્યા છે. ઓવરફ્લો થવાની લગભગ તૈયારી છે અને એમાંથી જે જમણનું પાણી છે એ ઉપરથી બંધ ઉપરથી પડવાનું ચાલુ થઈ ગયું છે, પરંતુ હજુ ડેમ છલકાયો નથી અને ડેમ છલકાવાની બિલકુલ તૈયારી છે. અત્યારે ડેમની સપાટી લગભગ અઠ્ઠાવન ફૂટથી ઉપર પહોંચી ચૂકી છે અને જે સ્ત્રાવ વિસ્તાર હતો એમાંથી પાણી પડવાની શરૂઆત થઈ ગઈ છે. પરંતુ આપણા વિસ્તારની ખુશનસીબી માનો કે ભગવાનની દયા સમજો, પરંતુ ઘણા આતુરતાના અંત સાથે કરાડ ડેમ છલકાવાની અણી ઉપર છે અને ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે આજે રાત સુધીમાં કરાડ ડેમ ઓવરફ્લો થશે અને જેના કારણે સમગ્ર તાલુકાની જે જનતા છે, ખેડૂતો છે, એને રાહત થશે. ખૂબ જ એનાથી ફાયદો થશે, કારણ કે કરાડ ડેમ ભરાય તો ખેડૂતોને શિયાળો અને ઉનાળુ પાક માટે પૂરતું સિંચાઈનું પાણી મળી રહે છે, ભૂગર્ભ જળ જળવાઈ રહે છે, પીવાના પાણીની પણ તકલીફ નથી પડતી. તો લેટેસ્ટ અપડેટ માટે ડીબી લાઈવ ઘોઘંબાને જોતા રહો.